ફરીથી એકવાર અહીં આપણે 3 ક્રોસ 3 નિશ્ચાયકનું મૂલ્ય શોધવાનું છે. તો 3 ક્રોસ 3 નિશ્ચાયક માટે આપણે કોઈ પણ હાર કે કોઈ પણ સ્તંભની સાપેક્ષે વિસ્તરણ આપી શકીએ છીએ. તો પહેલાં જેમાં 0 વધારે હોય તેના માટે આપણે વિસ્તરણ આપીએ તો દાખલો બહુ જ સરળ પડે. તો બીજી હાર માટે વિસ્તરણ આપીએ તો પહેલા ઘટક માટે -0 આવે, બીજા ઘટકમાં +0 માટે લેવાનું હોય અને ત્રીજો ઘટક નિયમના માઇનસ અને આપેલો -1, બરાબર. તો ત્રીજી હાર માટે આપણે યાદ રાખો કે બીજી હાર કે બીજા સ્તંભ માટે ઘટક લઈએ તો પહેલો માઇનસ લેવાનો, બીજો ઘટક પ્લસ અને ત્રીજો ઘટક માઇનસ લેવાનો હોય છે. અને આપેલા ઘટકની નિશાની તો જે હોય તે લઈશું જ. તો બીજી હાર માટેના -1 માટે બીજી હાર ને ત્રીજો સ્તંભ હાઈડ કરી દઈએ તો અહીં આપણને એક 2 ક્રોસ 2 શ્રેણિકના ઘટકો મળે છે, 3 -1, 3 -5, બરાબર છે. તો આમ માઇનસ માઇનસ પ્લસ 1 ઇન્ટુ નિશ્ચાયકનું મૂલ્ય, નિશ્ચાયકનું મૂલ્ય થાય -15 માઇનસ માઇનસ પ્લસ 3, અગ્રવિકર્ણના ઘટકો માઇનસ પશ્ચ વિકર્ણના ઘટકો, તો આમ -12 એ આપણા નિશ્ચાયકનું મૂલ્ય મળશે વિદ્યાર્થી મિત્રો.